1 ડિસેમ્બર એડ્સ દિવસ છે, જેમાં એચઆઈવી એડ્સ પીડિતો અને સલિંગીકો માટે કામ કરતા અને દેશ વિદેશના વર્લ્ડ સેલિબ્રિટી બનેલા અને યુવરાજ એડ્સ હેલ્થકેર ફાઉન્ડેશનના એમ્બેસેડર છે. યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ આ વખતે ગોવા અને એડ્સ દિવસ કાર્યક્રમમાં ઉજવણીમાં ભાગ લેશે. 2 ડિસેમ્બરના રોજ રાજપીપળાના યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ ગોવા સ્ટેટ કંટ્રોલના સ્વાસ્થ્ય મંત્રાલય તરફથી યોજાનાર એડ્સ અવેરનેસ કાર્યક્રમ અને રેલીમાં ભાગ લેશે. ગોવા ખાતે ભવ્ય રેલી નીકળશે, જેમાં ટી શર્ટ ઉપર એડ્સથી બચવું, સુરક્ષિત સંભોગ કરવો જેવા લખાણો સાથેના ટી શર્ટનું વિતરણ પણ કરાશે. આ રેલીમાં એચઆઈવી પોઝિટિવ દર્દીનું સંગઠન પણ જોડાશે. આ ઉપરાંત આ રેલીમાં સમલિંગી વર્ગ અને કિન્નર કોમ્યુનિકેશનની સંસ્થા પણ જોડાશે. યુવરાજ એમ્બેસેડર તરીકે જોડાશે. એ ઉપરાંત ત્યાં સાઇન બોર્ડ ઉપર સિગ્નેચર કેમ્પિંગ પણ યોજાશે. એડ્સથી બચવાના શપથ ગ્રહણ લેવાશે. આ પ્રસંગે યુવરાજ માનવેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ગોવામાં ખૂબ મોટો ઈસાઈ વર્ગ છે. લોકોના હિસાબે ઈસાઈ ધર્મમાં કોન્ડમ વાપરવા દેતા નથી, તેથી આ લોકોને એડ્સ થવાનો ડર વધારે રહે છે. તેથી અહીં જાગૃતિ જરૂરી છે. આ પ્રસંગે યુવરાજ વિશેષ મુલાકાતમાં વાતચીત કરતા જણાવ્યું હતું, દેશના દર્દીઓની સંખ્યામાં દુનિયામાં ભારતનો ત્રીજો નંબર આવે છે. ભારતમાં સરકારી આંકડા પ્રમાણે એડ્સના એચઆઈવી પીડિતોની સંખ્યા 35 લાખ છે. સૌથી વધારે સંખ્યા દક્ષિણ આફ્રિકામાં છે. ભારતમાં એચઆઈવીનો રેટ 0.8% છે, જ્યારે સૌથી વધારે રેટ મિઝોરમમાં 2.2% છે. 100માંથી બે દર્દી ઉપરથી હોય છે. બીજા ક્રમે નાગાલેન્ડ, ત્રીજા ક્રમે મણિપુર, ચોથા ક્રમે તેલંગાણા, પાંચમા ક્રમે મેઘાલય રાજ્ય આવે છે. બધા લોકો ઈસાઈ ધર્મમાં માને છે, જે લોકો કોન્ડોમ નથી વાપરતા. ઉપરાંત બાંગ્લાદેશ બોર્ડર પરથી આવેલા ગેરકાયદેસર રીતે લોકો માઇગ્રેશન થાય છે, જેનું ચેકિંગ કે ટેસ્ટિંગ થતું નથી, તેથી આ લોકો ચેપ લઈ આવે છે. યુવરાજ માનવેન્દ્રસિંહ એશિયામાં જાપાન, થાઇલેન્ડ, શ્રીલંકા, ઇન્ડોનેશિયા ઉપરાંત એમ્સ્ટરડમ, અમેરિકા, લોસ એન્જલસ દેશમાં વિદેશમાં જઈ એડ્સ પીડિતો માટે કામ કર્યું છે. યુવરાજે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે અમે કોન્ડમ ઓનલાઈન સ્ટોર શરૂ કર્યો છે, જેમાં જે લોકો મેલ કરે છે તેમને કોન્ડમની ફ્રી હોમ ડિલિવરી કરવામાં આવે છે. એક વર્ષમાં 25થી 30 લાખ કોન્ડમ વેચવામાં આવ્યા છે. ઇન્જેક્શન માટેની સિરીઝનું પણ વિતરણ કરવામાં આવે છે. યુવરાજના જણાવ્યા અનુસાર ભારત દેશમાં એડ્સ ઘણા મહદઅંશે એડ્સ કંટ્રોલમાં આવ્યો છે. યુવરાજે ભારત સરકાર અને આરોગ્ય વિભાગને આપ્યો છે. યુવરાજ આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને અગાઉ મળ્યા હતા. યુવરાજે ભારત સરકારને કેટલાક મહત્વના સૂચનો કર્યા. ભારત સરકારે સ્વીકાર કરી અમલીકરણ પણ કર્યું છે. ભારતમાં એડ્સ કંટ્રોલમાં આવ્યું છે. યુવરાજે જે સૂચનો કર્યા હતા તેમાં એચઆઈવી ટેસ્ટ રજાના દિવસોમાં કરવો જોઈએ, વધુ લોકો ટેસ્ટ કરી શકે. ઉપરાંત લોકો સુધી પહોંચવા માટે ફરતી મોબાઈલ વાન પણ રાખવા સૂચન કર્યું. એચઆઈવી ટેસ્ટિંગનો રિપોર્ટ આવતા 48 કલાક લાગતા હોય, આ વ્યક્તિ જો પોઝિટિવ હોય તો 48 કલાકમાં બીજે જઈ બીજાને ચેપ લગાડી શકે, તેથી ટેસ્ટ કર્યા પછી 15થી 20 મિનિટમાં ટેસ્ટ થવો જોઈએ. કોન્ડમની ઉપલબ્ધિ બધી જ જાહેર જગ્યાએ હોવી જોઈએ. એડ્સ અવેરનેસ માટે નુક્કડ નાટક જેવા અવેરનેસનો કાર્યક્રમ કરવા જોઈએ.
ભારતમાં સૌથી વધારે યુવાનોની સંખ્યા છે. યુવા પેઢીને એચઆઈવી એડ્સથી બચવા જાગૃતિ કાર્યક્રમ કરવા જોઈએ. ભારત સરકારે આ બધા સૂચનો આવકાર્યા, તેથી ભારતમાં તેનું અમલીકરણ કરવાથી એડ્સ કંટ્રોલમાં આવ્યો છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.